ભરૂચના સબજેલમાંથી ૩ કેદીઓને સારા વ્યવહારને લઈને જરૂરી મંજૂરી બાદ જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. 20 વર્ષથી જેલવાસ ભોગવી રહેલા કેદીઓ રિહા થતા પરિવાર લાગણીશીલ બન્યું હતું. ભરૂચની સબજેલમાંથી ૩ કેદીઓને જેલ મુક્ત કરવામાં આવતા લાગણીસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. ૩ કેદીઓને જેલ મુક્ત કરવામાં આવતા પરિવારજનોને આજે તેઓ મળી શક્યા હતા. Bharuch જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી ભાઈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા, પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા નાઓએ 20 વર્ષ કરતા વધુ સમયે સજા ભોગવેલ હોય, તેઓના વર્તણૂક સારી હોય, સરકારના નક્કી કરેલ ધારાધોરણ મુજબ પાત્રતા ધરાવતા હોય, સીઆરપીસી કલમ 433 એ મુજબ કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા સજા ભોગવી રહેલા કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારમાં દરખાસ્ત મોકલી આપવામાં આવતા સરકારે બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા કેદીઓને જેલ મુક્ત કરી સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય આપી હતી, જેના પગલે પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે વર્ષોથી જેલવાસ ભોગવી રહેલ કેદીઓને આજે જેલ મુક્ત થઈ જોઈને પરિવારો પણ રડી પડ્યા હતા, તો કેદીઓ પણ રડી પડી આગળની જિંદગી જીવવા અને પરિવાર સાથે જીવવાના સ્વપ્ન કેળવ્યા હતા.
અત્રેની Bharuch જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા 20 વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી, તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી, સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરેલ છે.